ભાવનગરમાં વીજળીના કડાકા સાથે માવઠું પડ્યું છે અને કમોસમી વરસાદ પડવાની સાથે જ ખેડૂતોની ચિંતા વધી જવા પામે છે. ત્યારે વરસાદ સાથે કરા પડ્યા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. શહેરના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે બપોર બાદ શહેરના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો અને હાલ માવઠું થવા પામ્યું છે. ત્યારે આ માવઠાથી લોકોને તો ગરમીથી રાહત મળી રહી છે, પરંતુ આ કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાઈ જવા પામ્યા છે, કારણ કે માવઠાની અસર તેમના ઉનાળુ પાક પર થઈ શકે છે. તો ભાવનગરમાં વીજળીના કડાકા સાથે માવઠું પડ્યું છે અને કમોસમી વરસાદ પડવાની સાથે જ ખેડૂતોની ચિંતા વધી છે. ત્યારે વરસાદ સાથે કરા પડ્યા હોવાના દ્રશ્યો પણ સામે જોવા મળી રહ્યા છે. તો શહેરના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે બપોર બાદ શહેરના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો અને હાલ માવઠું જોવા મળી રહ્યું છે. ત્યારે આ માવઠાથી લોકોને તો ગરમીથી રાહત મળી છે, પરંતુ કમોસમી વરસાદને લીધે ખેડૂતો ચિંતામાં મુકાઈ જવા પામ્યા છે, કારણ કે માવઠાની સીધી અસર ઉનાળુ પાક પર થઈ શકે છે.